પ્રવાહી પદાર્થમાં ઉષ્માનું પ્રસરણ ઉષ્મા નયનની રીતે થાય છે. તો આની અંદર આપણે ચંબુ લીધો છે, મીણબત્તી ત્રિપાઈ ચંબુમાં પાણી રેડ્યું છે અને મીણબત્તી વડે પાણી ગરમ થાય છે ત્યારે નજીકના પાણીના અણુઓ ગરમ થાય છે, ગરમ થઈ ઉપર જાય છે. જો પાણીના પરપોટા જે છે, પાણીના પરપોટા થઈ પાણી ઉપર જાય છે, ઠંડુ પાણી ગરમ પાણીની જગ્યાએ આવે છે. એટલે કહી શકાય કે પ્રવાહી પદાર્થમાં ઉષ્માનું પ્રસરણ ઉષ્મા નયનની રીતે થાય છે. આપણે તાપમાન માપીએ છીએ ત્યારે જો અહીં પારો ઉપર ચડી રહ્યો છે. અત્યારે હાલનું પાણીનું તાપમાન કેટલું થયું છે? સિત્તેર અંશ સેલ્સિયસ થઈ રહ્યું છે. કેટલું છે? નજીકથી બતાવીએ. જો અહીં આપણને થર્મોમીટરની અંદર પારાનું તાપમાન સિત્તેર ઉપર બતાવે છે, બોતેર અંશ સેલ્સિયસ થઈ રહ્યું છે. બરોબર? પાણી હાલ ગરમ થઈ રહ્યું છે, ઉકળે છે, ધીમે ધીમે ઉકળશે. સો અંશ સેલ્સિયસ થશે ત્યારે આ પાણી ઉકળવા લાગશે. શું થશે? ઉકળવા લાગશે, એટલે કે વરાળ બનવાની શરૂઆત થઈ જશે. તો પ્રવાહી પદાર્થમાં ઉષ્માનું પ્રસરણ કઈ રીતે થાય છે? ઉષ્મા નયનની રીતે. કઈ રીતે થશે? નયનની રીતે. બરોબર? ચલો ધ્યાન આપજો. જો આપણે સો અંશ સેલ્સિયસ કરવાનું છે. સ્ટોપ.